નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવા ફાઇનલી બહાર આવી ગયા છે. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. ફાઇનલી ચૈતરભાઈ વસાવા છેલ્લા 3 મહિનાથી સેન્ટ્રલ જેલની અંદર બંધ હતા, ત્યારે વડોદરા આજે એમના જે સમર્થકો છે જે આજે આખા ગુજરાતમાંથી સંબોધન કરવા માટે આવ્યા હતા અને સાથે સાથે મોટા મોટા નેતાઓ પણ આવ્યા છે. અને એમ કહેવાય છે કે જે ચૈતરભાઈ વસાવા સાહેબે જે આજે એમની જામીન અરજી છે મંજૂર થઈ ગઈ 2 દિવસ પહેલાં, પરંતુ આજે જે જેલની બહાર આવ્યા છે ત્યારે મોટી સંખ્યામાં એમને સ્વાગત સાથે એમને રેલી કરવામાં આવી રહ્યો છે. ફાઇનલી એટલે કે ફાઇનલી કોઈ મીડિયા દ્વારા તમને બતાવી નથી રહ્યા છે, ફાઇનલી આપણી આ ચેનલ પર તમને બતાવી રહ્યો છું કે ભાઈ ફાઇનલી છે ચૈતરભાઈ વસાવા ફાઇનલી બહાર આવી ગયા છે અને સાથે સાથે જે મોટી સંખ્યામાં એમના સમર્થકો છે વડોદરા સેન્ટ્રલ જેલની અંદર જે આવ્યા છે અને સાથે સાથે અત્યારે આજે જે મોટી રેલી થવાની પૂરેપૂરી શક્યતા છે કે જેમ કહેવાય છે કે કેટલાક દિવસોથી સેન્ટ્રલ જેલની અંદર હતા ત્યારે વડોદરાથી ડેડિયાપાડા મોટી સંખ્યામાં રેલી થશે અને સાથે સાથે મોટા મોટા નેતાઓ પણ આવી ગયા છે. દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી પણ ફરી ગુજરાત આવવાની પૂરેપૂરી શક્યતા છે. જેમ કહેવાય છે કે મોટું એક જનસભા યોજાશે અને જનસભાની અંદર જે પણ ઘટના બની છે બધી ઘટના ચૈતરભાઈ વસાવા દ્વારા કહેવામાં આવશે અને અત્યારે જે કંઈ પણ પ્રકારની જે માહિતી આપણને મળેલી નથી, પરંતુ ફાઇનલી ચૈતરભાઈ વસાવા સાહેબ જે છે ફાઇનલી જેલની અંદરથી બહાર આવી ગયા છે અને બધા લોકો એમને સ્વાગત કરી રહ્યા છે અને જે બધા લોકો મળી રહ્યા છે અને સાથે સાથે જે આખા ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના જે આદિવાસી લોકો જે છે જેને જે સમાજની અંદર ખૂબ નામ ચાલે એવા ચૈતરભાઈ વસાવા આજે ટાઈગર તરીકે જાણીતા છે ગુજરાતના, એ ફાઇનલી આજે લગભગ 3 મહિના પછી આજે જેલની બહાર આવ્યા છે ત્યારે બધા લોકો સંબોધન કરી રહ્યા છે, આખું ગુજરાત ખુશ થઈ રહ્યું છે. જી હા મિત્રો, આ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. જે પણ માહિતી આવતી હશે એ માહિતી તમારા સુધી પહોંચાડતો હોઈશું, તો જરૂરથી અમારી આ ચેનલને આગળ ફોરવર્ડ કરજો અને જરૂરથી comment કરીને બતાવજો કે તમે વિડીયો ક્યાંથી જોયો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ. આવનારા ટાઈમે કેવી રીતના શું માહોલ રહેશે અને જે એમને ફસાવવામાં આવ્યા છે એ એમના પર શું જવાબ આપી રહ્યા છે એ પણ આપણે.